BRTS બસમાં પર્સ ચોરી કરતી ટોળકી CCTVમાં કેદ, મુસાફર બનીને પેસેન્જરના ખિસ્સા ખાલી કરતી. સર્વેલન્સ ટીમે સીસીટીવીના મદદથી પકડી પાડ્યા. સુરતની BRTS બસમાં મુસાફરોની ભીડનો લાભ લઈને પર્સ ચોરી કરતી એક સક્રિય ટોળકીને ઉધના પોલીસે ઝડપી પાડી છે. આ ચોરીની ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ કેદ થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે, જેના આધારે પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મદદ મળી. પોલીસે પકડાયેલા ત્રણ આરોપીઓ પાસેથી રોકડ 14,500 રિકવર કર્યા. આ ઘટના ગત 25 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 7 વાગ્યાની આસપાસ ખરવરનગર BRTS બસ સ્ટેન્ડ પાસે બની હતી. ફરિયાદી મુસાફરે જ્યારે તેનું પર્સ ચેક કર્યું, તેને ગાયબ હતું. આ પર્સમાં રોકડા 32,000 ઉપરાંત આધાર card, driving licence, ATM card અને ક્લબનું મેમ્બરશીપ કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો હતા. અજાણ્યા શખ્સે મુસાફરીનો ભીડનો ફાયદો ઉઠાવીને આ ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે ગુનો નોંધીને આ વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા ચોરીની ઘટના અને આરોપીની ગતિવિધિઓ કેદ થઈ, જેના આધારે બાતમી મેળવીને સર્વેલન્સ ટીમે સફળતાપૂર્વક ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.